મિત્રો, Dashrath Manjhi એક એવો પાગલ માણસ કે જેમણે પોતાની પત્નીનો મોતનો બદલો લાવવા માટે એકસો દસ મીટરનો પહાડ ખાલી સીણી અને હથોડીની મદદથી તોડી નાખ્યો. મિત્રો, લોકો પ્રેમની વાતો કરે છે, પણ આ છે સાચો પ્રેમ. એકવાર Dashrath Manjhi પહાડને પેલે બાજુ લાકડા કાપતા હતા અને ત્યારે તેમની પત્ની ફાલ્ગુની દેવી તેમના માટે ભોજન લઈ જતા હતા, ત્યારે તેમના પગ લપસી જવાથી તેઓ સીધા પહાડની નીચે પડી ગયા. હોસ્પિટલ જવા માટે પહાડને ઓળંગીને જવું પડતું હતું. આના લીધે તેઓ ત્યાં મોડા પહોંચ્યા અને ત્યાં તેમનું મૃત્યુ થયું અને દશરથ માંઝીને આનો ખૂબ મોટો આઘાત લાગ્યો. ત્યારે દશરથ માંઝીએ એવું વિચારી લીધું કે આ પહાડને લીધે જ મારી પત્નીનું મૃત્યુ થયું, હવે જો આ પહાડને શું હાલ કરું છું. ત્યારે બાવીસ વર્ષ સુધી દશરથ માંઝીએ ખાલી સીણી અને હથોડીની મદદથી આખો પહાડ તોડવાનું કામ ચાલુ રાખ્યું અને લોકો તે દરમિયાન તેમને પાગલ પણ સમજવા લાગ્યા. પણ બાવીસ વર્ષના અંતે તેઓએ પહાડની વચ્ચેથી એક રસ્તો બનાવ્યો અને પેલા જે અંતર પંચાવન કિમીનું હતું એ માત્ર ને માત્ર પંદર કિમી રહી ગયું. તો મિત્રો, આનાથી સાચો પ્રેમ તમે ક્યાંય જોયો છે? તો મિત્રો, Dashrath Manjhi માટે એક લાઈક તો બને જ છે.